સમાજને અલગ રાસ્તે પર પાડી દીધો. અને સૌથી મોટામાં મોટો દોષ આપણા કબીરપંથીઓનો છે, તે હું તમે સમજી લો. આપણા કબીરપંથીઓ બીજાને હું કામ કીએ આપણે? બીજો ના સમજ છે, એમને જ્ઞાન નથી, એમને ભાન નથી, એમને શાન પણ નથી, હે એમણે ગુરુ પણ નથી કર્યા, એમણે કઈ જ નથી કર્યું, એટલે એમણે તો આપણે ના કહી શકીએ. પણ આપણે તો ગુરુ ભક્તિ કરીએ, આપણે પોતાની જાતને કબીરપંથી માનીએ. તો સદગુરુ કબીર સાહેબ આપણને કીધું છે, તું જાગી જા, ઉઠી જા, હે સંભાળી લે. પણ આપણે એટલા બધા દૂર થતા જઈએ. કબીર સાહેબની એક વાણીને માન્યા હતા, હે એક શબ્દને માન્યો તો આપણે કબીરપંથી કહેવાય હે. સદગુરુ કબીર સાહેબ કહે, હજુ સમજ મન, હજુ સમજ, હે હજુ સમજ મન બવરા હો, હજુ હબી વખત છે સમજી જા. જલ મેં મીન કરે સુખ ચૈના, હે ખેંચત ડીમર જમરા હો, હજુ સમજ મન હજુ સમજ, હે ગુરુ કી ભક્તિ બિન ભયો નર ગધા, હે સિર પર બોજ કા લગડા હો, હજુ સમજ મન હજુ સમજ. આખિર શબ્દ મેં સદગુરુ કહત કબીર સુનો ભાઈ સાધુ, શબ્દ ના માને સોય નુગરા હો, શબ્દ ના માને સોય નુગરા હો. તો આપણે કયા સદગુરુ કબીર સાહેબના શબ્દને માન્યો તે કેમ તમે? અને આપણે કબીરપંથી કહેવાડીએ એમ. હે સદગુરુ કબીર સાહેબને જ્યારે ધણી ધર્મદાસ સાહેબ પૂછે, સાહેબ આ સતલોકનો અધિકારી કોણ, કયો જીવ કહેવાય એમ? હે ત્યારે સદગુરુ કબીર સાહેબ કહે, કોઈ બુજે સંત જોહરી જો મમ વચન પરખ હે, શબ્દની પરખ કરે, ચિતલાય સુને શિખાવણો હિત જાકે હૃદય ધરે. કોઈ બુજે સંત જોહરી, આ શબ્દનો પરખ કરે, એનો વિવેક કરે. કોઈ બુજે સંત જોહરી જો શબ્દની પરખ કરે, ચિતલાય સુને શીખવણો, મારા જે વચનો છે એને ચિત્ત દઈને સાંભળે અને પોતાના હૃદયમાં ઉતારે. હે ચિતલાય સુને શીખાવણો હિત જાકે, એનું કલ્યાણ થાય, એનું હિત થાય એમ કે સાહેબ. હે કોઈ સંત જોહરી મમ વચન વિચારે, પાવે પદ નિર્વાણ જાસો બસત અનુરાગ. જેને સદગુરુ પ્રતિ પ્રેમ હોય, જેને સદગુરુ પ્રતિ શ્રદ્ધા હોય, હે એનું કામ છે સાહેબ. પણ આપણને સદગુરુ પ્રતિ થોડી બી શ્રદ્ધા હોય, થોડા એમના વચનો પર વિશ્વાસ હોય તો એ કરી શકીએ ને આપણે. આપણને એવું છે કે સદગુરુ કબીર સાહેબ બધું ખોટું જ કીધું છે, હે કારણ કે ઊંચા ઊંચા સારવાનું કોઈને ગમે ના, એ નીચા નીચા સારવાનું, હે કડવું પીવાનું કોઈને ગમે ના, સાર રકાબ બાર રકાબ આપી જાય. હે અમારા ઉદયસિંહ દસ બાર રકાબ આપી જાય એક બપોર, અને એને ખાલી દાંતણ જ તમે આલો ને લીમડાનું, આ કડવું લાગે સાહેબ.
આ કડવું લાગે. એવું પૂછી જો ખરે, લીમડાનું દાંતણ કોઈ કરેલું એમ પૂછી જોજો. હે, એ મેદુનું સારું કાર્ય, પણ લીમડાનું દાંતણ ના કરે, જે કે આપણા સ્વાસ્થ્ય માટે સારું છે, હે, આપણા શરીર માટે સારું છે, પણ આપણે એને ગ્રહણ કરતા પછી આપણું કઈ આપણે કયા આધારે આપણું કલ્યાણ કરી શકીએ આપણે? હે, જબકે સદગુરુ કબીર સાહેબ મીઠા પિયાલા સબ કોઈ પીએ, કડવા ના પીવે કોઈ. હે, કડવા પિયાલા જે કોઈ એ સબસે મીઠા હોય. હે, તારા માટે લાભ જ છે, તારા માટે સારું છે, પણ આપણે એને ગ્રહણ કરતા. ઊંચા ઊંચા સબ કોઈ ચાલે, નીચા ન ચાલે કોઈ. આપણે ઊંચું ચાલવાનું ગમે છે, નીચું ચાલવાનું ગમતું નથી. આપણે ઓળખાણ કઈ પડે કે બધાથી ઊંચાથી આવતા. હે, આ દુનિયાને સારું લગાડવા આપણે આપણે પરમાત્માથી છેડો ફાડી નાખ્યો આ દુનિયાને સારું લગાડવા સારું. જબકે સાહેબ કે સાય સે સાચે રહો, સાચે સાય સુહાય. હે, ભાવે મુંડ મુંડાય કે ભાવે કેસ બડાય. તું દાઢી વધાર, ધોતી પહેર કે ના પહેર, હે, એ બાલ કપાવ કે ના કપાવ, એની હાથે કોઈ મતલબ નથી. બસ સદગુરુના શબ્દો હાથે બાજી રહે તારું જીવન. હે, સાય સે સાચે રહો, મારો સદગુરુ પરમાત્મા મને હું કીધું છે એની પર અડગ રહે પોતાની જાતના ને એમ કીધું. સાચે સાચે એની અંદર પરમાત્મા રાજી. હે, પણ આપણે આ સંસારને રાજી કરવા માટે પરમાત્માથી છેડા કાપી નાખ્યા. આપણા સદગુરુ કીધું છે એ આપણે નથી કરવાનું. આપણને કીધું કે ઊંચા ઊંચા છે સબ કોઈ ચાલે, નીચા આપણે નીચા રે. બેટા અભિમાન નહીં કરવાનું. હે, આપણે જાણી જોઈને અભિમાન ના દઈ આપણે. બેટા ચોરી નહીં કરવાની, જાણી જોઈને ચોરી કરી આપણે. બેટા ખોટું નહીં બોલે, જાણી જોઈને ખોટું બોલ્યા આપણે. હે બેટા, આપણે પાખંડ તરફ નહીં વળવાનું. એ સદગુરુ કબીર સાહેબનો ઉપદેશ છે. હે, એનાથી આપણે પરહેજ પાડી સાહેબ. આ સોળ દુર્ગુણ છે એનાથી દૂર રહેવાનું આપણે કીધું. પાખંડી, પાપી, વ્યભિચારી, નાસ્તિક, કુટિલ વૃત્તિ બગધારી, અભિમાની, નિંદક, સટ નરખટ, દુરાચારી, અબલા લંપટ, ક્રોધી, ક્રૂર, કુતર્ક, વિવાદી, લોભી, ક્ષમતા રહિત, વિષાદી. હે, આ સોળ પ્રકારના દુર્ગુણ છે એનાથી આપણને દૂર રહેવા કીધું. આપણે જાણી જોઈને એને પકડ્યા આપણે, જેમ કે આપણે સદગુરુ આપણે ના કહે છે. હે, તો પછી એનાથી બીજા કયા નુગરા કહેવાય આપણે તે કેવું તમે? હે, સદગુરુ કબીર કહત કબીર સુનો ભાઈ સાધો, શબ્દ ના માને સોય નુગરા હો. જે શબ્દને ના માને એ નુગરો જ છે. સદગુરુ કબીર સાહેબ આ કે મારા વચનો નથી સાહેબ, મેં જે કંઈ કીધું છે સદગુરુ કબીર સાહેબની વાણી છે, મારી ઘરની નથી. આ કબીરપંથી કહેવડાવવું હોય ના માનવું હોય તો પછી આપણે પોતાના પંથને સ્થાપિત કરી દે. અમે તો વલ્લભદાસના સેમ કીધું. હે, ખરી વાત છે. એટલે અમે સાહેબની વાતો માનતા નથી. અમે તો પ્રભુદાસ સાહેબના છીએ, અમે જુગલદાસ સાહેબના છીએ. અરે જુગલદાસ સાહેબ કીધું તે હું માનવું પડે, કારણ કે પ્રભુદાસ સાહેબ તો કીધું, હે અમે તો ભક્તિના વેપારી છીએ, બનો આસામી તો ખાતું પાડી દઈએ, ભાઈ મારા તમને ફાવે તો તમારી સાથે. હે અમે તો ભક્તિના વેપારી છીએ. બાંધવગઢમાં પેઢી અમારી, ગુજરાતમાં અમે રહીએ, સાહેબ કબીરની રામ નજરથી આનંદ મંગળ ગઈએ, ભાઈ મારા તમને ફાવે તો તમારી સાથે નહીં. નિરંજનના ચોપડામાંથી નામ કઢાવી સતપુરુષના ચોપડે નામ લખાવી દઈએ અને ખાતું ખોલાવવાની જો તમારી ઈચ્છા હોય તો અમે જામીન થઈ જઈએ, ભાઈ મારા તમને ફાવે તો તમારી સાથે રહીએ. તો સત્યપુરુષને નિરંજનને ઓળખવાની આપણી અંદર ક્ષમતા જોઈએ કે હે સત્ય અને અસત્યને પરખવાની આપણી અંદર ક્ષમતા જોઈએ, અંધકાર અને પ્રકાશને પરખવાની આપણી અંદર ક્ષમતા જોઈએ. પણ આપણને અંધકારમાં રહેવાનું ફાવે, હે આપણને આપણે ટેવ પડીએ બસ આ જ સારું છે એમ. એકવાર ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન આ મૃત્યુલોકની અંદર ફરવા નીકળ્યા. ચક્કર મારતા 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 નીકળ્યા. એક ગામના એક જબ્બર મોટું ગટર, ગટરની અંદર બધા બુંડળા માળોટે પાણીની અંદર ગટરમાં. હે તો અર્જુનને વિચાર આવ્યો, સાહેબ એ ભગવાન કેશવ આ હું તમે કર્યું છે કે હે આ જગતના જીવો કેટલા આનંદ, હે આ કેવા કપડાં પહેરીને સુંદર સુંદર, હે અત્તર લગાવીને પડે, કોઈ કઈ કઈ માથા બધું બધું વ્યવસ્થિત કપડાં પહેરીને પડે, આ ભૂંડળા હે આને તમે ગટરમાં કેવું આ કેવું તમે તમે ભગવાન તમને દયા નથી આવતી? ભગવાન શ્રી કૃષ્ણને કે તમને દયા નથી આવતી આ આ જીવોને જોઈ? ભગવાન શ્રી કૃષ્ણ કીધું તને આવે છે દયા? કે હો. તો જઈને પૂછી આવે એમ કીધું. હે ભગવાન શ્રી કૃષ્ણ કીધું તમને આવે છે દયા? હો દયા આવતી હોય તો પૂછ્યા. એટલે અર્જુનને પૂછવા ગયા બરોબર એમ.